સતગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. ગુરુ રીઝે તો રામ રીઝે એવી સમજણ ઉર ધરવી, સદગુરુની સેવા કરીને સુરતા નામમાં ધરવી. સર્વે જ્ઞાની હંસો અને સંતો મહંતો ભક્તો જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. મિત્રો, આ જગતમાં સૌથી મહાન ઉપકાર જો કોઈનો હોય ને તો એ સદગુરુનો છે, જે આપણને અજ્ઞાનના અંધારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જાય છે. માતા પિતાનો ઉપકાર પણ એના ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ એટલો છે, એ ભૂલી શકાય નહીં. મા બાપ થકી જ આપણને આ દેહ મળ્યો છે. માતા જન્મ આપે છે દેહને, પરંતુ સદગુરુ જન્મ આપે છે જ્ઞાન ચેતનાને. એટલે કીધું છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારેય વેદ. સદગુરુ વિના જ્ઞાન થતું નથી. સદગુરુ જ્ઞાનના દાતા છે, ગુરુ મુક્તિના દાતા છે. એટલે સંતો કહે છે કે ગુરુ ભજ્યા વિન મુક્તિ ન મળે, ગુરુ ભજવાથી હરિ સહજ મળે. આવું ગુરુનું મહત્વ છે. એટલા માટે આવો રૂડો માનવદેહ મળ્યો હોય તો હાચા સદગુરુનું શરણ સ્વીકારી સેવા કરી લેવી જોઈએ. એવો સંદેશ આપતું પ્રીતમદાસનું અતિ સુંદર અને ખૂબ જ ગવાતું ભજન આરે અવસરમાં જેણે સદગુરુને સેવા, એ ભજનને આજે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. તો જોઈએ આપણે ભજનની કડીઓ. આરે અવસરમાં જેણે સદ ગુરુજીને સેવા, વસ્તુ તો દેહમાં બતાવી રે સોહાગી લાલ. આરે અવસરમાં જેણે સદગુરુજીને સેવા. આરે અવસરમાં એટલે મનુષ્ય અવતારમાં જીવન મળ્યું છે, એ જ આ એક અવસર છે. મનુષ્ય અવતારને જ મહામૂલો કહ્યો છે. બીજા બધા અવતારો કરતાં મનુષ્ય અવતાર જ શ્રેષ્ઠ છે, કારણ કે પરમપદની પ્રાપ્તિ કરવી હોય તો માત્ર મનુષ્ય અવતારે થાય છે.
આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનો એકમાત્ર મોકો આ છે. એટલા માટે પ્રીતમદાસ ભજનના મુખડામાં જ કહે છે કે આવો અવસર મળ્યો છે તો સદગુરુને સેવી લેજો, સેવા કરી લેજો. કારણ કે જેણે જેણે સદગુરુ સેવા છે ને તેને પરમાત્માના દર્શન પોતાના ઘટમાં થયા છે, પોતાના સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. વસ્તુ એટલે પરમાત્મા ચૈતન્ય સ્વરૂપ તે આ જ દેહમાં અનુભવાય છે, બહાર ક્યાંય જવાની જરૂર નથી. જે આત્મા અને પરમાત્મા વચ્ચેના વિયોગ દૂર કરીને મિલન કરાવે છે ને, એવા ગુરુ જ આત્માને સુહાગી બનાવે છે. જ્યારે જીવને સદગુરુનો આશરો મળે છે ત્યારે આ દેહરૂપી મંદિરમાં જ પરમ તત્વનો પ્રકાશ અનુભવે છે. એ સેવા જ સાધનાનો પ્રથમ પથ છે. હવે આગળ શું કહે છે કે ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉઠે, શૂન્ય શિખર ગઢ સમાયા રે સોહાગી લાલ. આરે એ અવસરમાં જેણે સદ ગુરુજીને સેવ્યા. ઓહમ સોહમ શબ્દ નાભીથી ઉઠે છે. પિંડની નાભી અને બ્રહ્માંડની નાભીની જ્યારે એકતા થાય છે ને, ત્યાં શબ્દનાદ થાય છે. શૂન્ય શિખરગઢ જે અંતરનું શિખર છે, જ્યાં મન, પ્રાણ અને શબ્દ ત્રણેય વિલીન થાય છે. એ જ શૂન્યમાં પરમ પૂર્ણતા છે, જ્યાં હું અને તું એનો ભેદ નથી રહેતો. જ્યાંથી શબ્દ ઉઠે છે અને ત્યાં સમાય છે. શૂન્ય શિખરગઢ કોને કહ્યું છે એ જાણવું જરૂરી છે. શૂન્ય શિખરને જ્ઞાન શિખર પણ કહ્યું છે, તેને અડગ આસન પણ કહ્યું છે કે જ્યાં સ્વરૂપમાં સ્થિર થવાય છે. હવે આગળ શું કહે છે કે 21,600 શ્વાસારે સાલે, જાપ યજમ પાજ પાય રે સોહાગી લાલ. આરે અવસરમાં જેણે સદગુરુજીને સેવા. આપણા શરીરમાં જે શ્વાસાદોર ચાલે છે ને, એની પણ સંતોએ ગણતરી કરી દીધી છે.
1 મિનિટના 15, કલાકના 900 અને રાત દિવસના થઈને કુલ 21,600 શ્વાસા ચાલે છે. એ સંતોએ પોતાના નિજ અનુભવ થકી નક્કી કરી દીધું છે અને અખંડ સ્મરણ અને સ્વાભાવિક જપનું તત્વ બતાવી દીધું છે. દરેક શ્વાસ સાથે તારા અંતરમાં જાપ એટલે કે ભગવાનનું સ્મરણ આપોઆપ ચાલતું રહે છે. આપણે જાગતા હોઈએ, સૂતા હોઈએ, કામ કરતા હોઈએ, પણ એ જાપ શરૂ જ હોય છે. પણ એમાં જે ગુરુ શરણે જે જાગૃત થઈ ગયા એને જ અનુભવાય છે. હવે આગળ શું કહે છે? અનહદ વાજા વાગે ગગનમાં, શબ્દ ઘોરો ત્યાં થાય રે સોહાગી લાલ. આરે અવસરમાં જેણે સદગુરુજીને સેવા. હવે આ કડીમાં પ્રીતમદાસ અનહદ નાદનું તત્વ બતાવ્યું છે. ગગનમંડળ એટલે ગળાથી ઉપરનો મસ્તકનો ભાગ, એવો અર્થ સંતો કરે છે. એટલે અંતરના આકાશમાં એક અદૃશ્ય સંગીત સતત વાગતું રહે છે અને અનહદ રૂપે પ્રગટે છે, પણ એ બધા નથી સાંભળી શકતા. જ્યાં મન નિઃશબ્દ થાય છે ત્યાં એ અનહદ નાદ સંભળાય છે. જ્યારે સાધનાથી મન શાંત થાય છે, સંકલ્પ વિકલ્પ કરતું મન બંધ થઈ જાય, મન અમન બની જાય, ત્યારે પછી બહારના અવાજો બંધ થઈ જાય અને આંતરિક શબ્દ પ્રગટે છે અને શબ્દ ઘોરો થાય છે. શબ્દ ઘોરો થાય છે એનો અર્થ એ છે કે ત્યાં પહોંચીને શબ્દ બહુ જ શક્તિશાળી અને અખંડ બની જાય છે. પણ એ અવસ્થામાં હું અને તુંનો ભેદ સમાપ્ત થઈ જાય છે. માત્ર શબ્દ બ્રહ્મનું અસ્તિત્વ રહે છે અને એ જ અનહદ નાદ છે. પણ એ અવસ્થા ક્યારે આવે? તો પ્રીતમદાસ આગળ કહે છે કે પરારે પશ્યંતી મધ્ય માને વેખરી, મધ્યમાં ઘાટ ઘડાય રે સોહાગી લાલ. આરે એ અવસરમાં જેણે સદ ગુરુ સેવા. આ કડીમાં પ્રીતમદાસે શબ્દના મતલબ વાણીના ચાર સ્તરો બતાવ્યા છે: પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરી. અને એના દ્વારા આત્મજ્ઞાનની પ્રક્રિયા સમજાવી છે. અને આ ચારેય શબ્દ પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરીના રૂપ જોઈએ તો પરા એટલે સૌથી સૂક્ષ્મ, તે મન અને વાણીથી પર છે, તે શબ્દનું વર્ણન વાણી નથી થતું. પશ્યંતી જે ઉદ્ભવે છે પણ સીધો બોલાતો નથી. મધ્યમાં જે બોલતા પહેલાં આંતરિક રૂપે રસાય છે, એટલે કીધું છે કે મધ્યમાં ઘાટ ઘડાય. અને ચોથી વેખરી જે જીભથી બોલાતો શબ્દ છે. આ ચારેય વાણીના સ્થાન જોઈએ તો પરાવાણીનું સ્થાન નાભી કમળ છે, પશ્યંતીનું સ્થાન હૃદય કમળ છે, મધ્યમાનું સ્થાન કંઠમાં છે અને વેખરીનું સ્થાન મુખ છે. પણ એમાં પરાપારની વાણી આવે છે તે વેખરીથી બોલાતી નથી. પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરી શબ્દની આ ચાર અવસ્થામાં મધ્યમાં વાણીનો ઘાટ બને છે. હવે આગળ શું કહે છે કે જાગૃત સ્વપ્ન સુષુપ્તિને તુરિયા ઉન મુનિએ ઓળખાય રે સોહાગીલાલ, આરે અવસરમાં જેણે સદગુરુને સેવા. હવે આ કડીમાં સંત પ્રીતમદાસે ચેતનાની ચાર અવસ્થાઓ દ્વારા તુરિયા અવસ્થાનો બોધ કરાવ્યો છે કે જ્યાં સ્વરૂપની ઓળખ થાય છે. મનુષ્યની ચેતનાની ચાર અવસ્થાઓ છે, એમાં મનની ભૂમિકા બદલાયા કરે છે. કેવી રીતે? તો કે જાગૃત અવસ્થા, તો જાગૃત અવસ્થામાં મન બહારની દુનિયામાં ફરે છે. સ્વપ્ન અવસ્થા, તો સ્વપ્ન અવસ્થામાં મન અંદર વિચારોમાં સ્વપ્ન સૃષ્ટિ રચે છે, સપના જુએ છે. અને સુષુપ્તિ અવસ્થા, તો આ અવસ્થામાં મન સૂઈ જાય છે, એટલે કે પ્રાણમાં લય પામે છે, છતાં ચેતનાની જ્યોત અદૃશ્ય રહે છે. તુર્યા અવસ્થા, તો આ અવસ્થા એ જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણેયથી પરની અવસ્થા છે. અહીં આત્મા પોતે જાગૃત પ્રકાશ બની રહે છે. જેને સદગુરુની કૃપાથી આ તુર્યા અવસ્થાનો અનુભવ થાય છે ને, તેને પોતાના હાસા સ્વરૂપની ઉન્મની ઓળખ થાય છે. કારણ કે ગુરુ આત્માની ચેતનાને તુર્યામાં જાગૃત કરે છે. પરમ ચૈતન્યનું તુર્યા સ્થાન છે. એથી આગળ કહે છે કે ચંદ્ર સૂરજ દોનો એક ઘર લાવે, જેવું જોવે તેવું થાય રે સોહાગી લાલ, આરે અવસરમાં જેણે સદગુરુ સેવા.
સૂર્ય ચંદ્ર બેને એક ઘરે લાવવા એટલે શું? જો કે આ યોગ ધારાની વાત છે. ઘણા ભજનમાં આ કડી કાઢી નાખી છે, પણ આ યોગ ધારાની વાત છે. અહીં દ્રશ્યનું એકત્વ એવી વાત છે, એટલે કે ચંદ્ર અને સૂરજ જે બે વિરોધી શક્તિઓ છે તેને એક ઘર લાવવાની વાત કરી છે ને મન અને પ્રાણના મિલનનો સંદેશ આપ્યો છે. ચંદ્રનો સંકેત છે કે ઈંગલા નાડીનો, કે જે ડાબી દિશામાં ચાલે છે, શાંતિ, શીતળતા, ચિત્ત અને ભાવના સાથે જોડાયેલી છે. જ્યારે સૂર્ય સંકેત છે પિંગલા નાડીનો, કે જે જમણી દિશામાં ચાલે છે, ઉર્જા, પ્રાણશક્તિ અને ક્રિયાશક્તિ સાથે જોડાયેલી છે. હવે સામાન્ય રીતે માનવીમાં બે નાડીઓ વારાફરતી ચાલે છે, એટલે કે મન કદી શાંત રહેશે તો કદી ઉગ્ર, કદી શીતળતા અનુભવે તો કદી તાપ. પણ ગુરુ કૃપાથી સૂક્ષ્મના નાડી ખુલે છે ત્યારે ઈંગલા એટલે કે ચંદ્રનાડી અને પિંગલા એટલે કે સૂર્યનાડી એ બંને મધ્યમાં સમતોલ થઈ જાય અને એક સાથે સમાન રીતે ચાલે છે, અને એ જ ચંદ્ર સૂર્ય એક ઘરે લાવવાનું કહેવાય છે. હવે આ અવસ્થામાં આંતરિક પ્રાણ અને મન એકાગ્ર થાય છે અને ધ્યાન ભૂમધ્ય તથા તુર્યામાં સ્થિર થાય છે. ત્યાર પછી જે દ્રષ્ટિ જોઈએ છે તે જ હકીકત બને છે, કારણ કે ત્યાં દ્રષ્ટા, દ્રશ્ય અને દ્રષ્ટિ ત્રણેય એક થઈ જાય છે. એટલે કીધું છે કે જેવું જોવે તેવું થાય અને એ જ બ્રહ્મ દ્રષ્ટિ છે. આવું ક્યારે થાય? તો પ્રીતમદાસ આગળ કહે છે કે સંત સમાગમ જેને થાય રે વાલીડા, વાદ વિવાદ મટી જાય રે સોહાગી લાલ. આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. આ કડીમાં સંત પ્રીતમદાસે સંત સમાગમનો મહિમા બતાવ્યો છે કે જ્યાં સંતની સંગતિ થાય છે ત્યાં મનના બધા વાદ વિવાદ સમાપ્ત થઈ જાય છે. જેને હાસા સદગુરુ મળી જાય, હાસા સંત મળી જાય, તેના હૃદયમાં બધા તર્ક વિતર્ક, વાદ વિવાદ, અહંકાર, દ્વંદ્વ દૂર થઈ જાય છે. કારણ કે સંતનો સંગ એટલે માત્ર વાતો નહીં, પણ તેમાં શાંતિભરી ઉપસ્થિતિ, ભાવનાની લહેર અને પ્રેમનો સ્પર્શ જે મનને સ્થિર કરી દે છે. સદગુરુના ઉપદેશની એવી અસર થાય છે કે જીવન બદલાય જાય છે. અને એટલે જ કીધું છે કે વાણી મેરી ફીર ગઈ વોહી તન વોહી દેશ, ખારી હતી સો મીઠી ભઈ, એસા હૈ સદગુરુ કા ઉપદેશ. સંતના સમાગમથી મનનો અહંકાર પીગળી જાય છે અને હૃદયના સમભાવ, શાંતિ અને ભક્તિ જ બાકી રહે છે.
કારણ કે ગુરુ જ નિજ ઓળખાણ કરાવે છે અને આત્મા પરમાત્માનું જ્ઞાન આપે છે. આત્મને ઓળખ્યા પછી કોઈ વાદ વિવાદ, સંકલ્પ વિકલ્પ, મારું તારું કાંઈ કરતાં કાંઈ રહેતું નથી. હવે છેલ્લી કડીમાં પ્રીતમદાસ શું કહે છે? કહે રે પ્રીતમ નિજ નામને જાણો, હરિ ભજતા હરિમાં સમાય રે સોહાગી લાલ. આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. આખા ભજનનો પ્રાણ, ભજનનો સાર આ છેલ્લી કડીમાં આપ્યો છે. પ્રીતમદાસ કહે છે કે પોતાના હાસા નામને, નિજ નામને અથવા તો પોતાના સ્વરૂપને ઓળખો, નિજ નામને જાણો, એટલે તમારા જે પરમાત્માનો ધ્વનિ નાદ નિરંતર ધ્વનિ છે તેને અનુભવો. નિજ નામ એટલે સ્વરૂપનો પ્રત્યક્ષ અનુભવ. હરિભજન એ સ્વરૂપમાં સ્થિત થવા માટેનું સાધન છે અને નિજ નામને જાણ્યા પછી જ હાસી ભક્તિની શરૂઆત થાય છે. અને સાધક જ્યારે હાસા હૃદયથી પરમાત્માનું ભજન કરે છે ને, ત્યારે ભજનમાં એવી એકતા થાય છે કે ભજન, ભજનાર અને જેને ભજે છે તે એક થઈ જાય છે. એટલે કીધું છે કે હરિ ભજતા હરિમાં સમાય રે. ભક્ત ભજન કરતાં કરતાં હરિમાં સમાઈ જાય છે. ભક્ત પોતે હરિ સ્વરૂપ બની જાય છે. હવે ટૂંકમાં આ ભજન સદગુરુના સંગથી હરિમાં સમાય હરિરૂપ થઈ જાય ત્યાં સુધીની આખી લાઈન, આખી કડીને સમજાવી દીધી છે કે 21,600 શ્વાસા રાત દિવસ ચાલ્યા કરે છે, પણ જે જાપ અજંપા છે તે તો જપાઈ જાય છે. અનહદ વાજા ગગનમંડળમાં વાગી રહ્યા છે, શબ્દ ઘોર સંભળાય છે, પિંડ અને બ્રહ્માંડની મધ્યમાં આ ઘાટ ઘડાય છે. જ્યાં પિંડે નથી ને બ્રહ્માંડે નથી, ચારે અવસ્થામાં જે દ્રષ્ટા છે તે નિત્ય છે. ચારે અવસ્થા બાદ થયા પછી ઉન્મુની અવસ્થા ચિત્ત સંતની આવે છે. એવું જેને સત્ય સમજાણું છે તેને પછી બધો વાદ વિવાદ મટી જાય છે. માટે તેવા સ્વરૂપને જાણો, હરિ ભજતા હરિમાં સમાઈ જાઓ. નિજ નામને એટલે કે નિજ સ્વરૂપને જે જાણી લે છે તે પછી સદા આનંદમાં રહે છે, આઠે પોર આનંદમાં રહે છે. સદગુરુ ભગવાનની જય.